દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગરભાજપ શહેર કાર્યાલયનું વિસ્તૃતીકરણનું ભૂમિપૂજન કરતા સંગઠનના મંત્રી રત્નાકરજી. ભાવનગરભાજપ શહેર કાર્યાલયનું મોટું કરવામાં આવશે ભૂમિપૂજન કરતા સંગઠન મંત્રી રત્નાકરજી. સાંસદ, ધારાસભ્ય, કાર્યાલયના અધિકારી, પદાધિકારીઓ પણ હાજર રહ્યા. ભાવનગરભાજપ શહેર કાર્યાલયનું વિસ્તૃતીકરણ કરી બિલ્ડિંગનું મોટું કરવા માટે સંગઠન મંત્રી રત્નાકરજી ભાવનગર આવ્યા હતા અને તેમના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભાજપ શહેર કાર્યાલયને મોટું કરવા માટે કાર્યાલયની પાછળ આવેલી જગ્યાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. શાસ્ત્રોક્ત વિધિ કરી ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળ, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા તેમજ શહેર અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ સહિતના મેયર ભરતભાઈ બારડ તેમજ અન્ય સંગઠનના અધિકારીઓ, પદાધિકારીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Vardhman twenty four news, Pravin Arjani, Bhavnagar.
ભૂતલે પુષ્પજળોપि ગુલાલોપि ગુલાલંચ સુવાસંતમેવ ચ નાનાવિધ પ્રકારેણ પૂજ્યતાં પરમેશ્વર. સૌભાગ્યદ્રવ્યાણિ રાજોપચારાંચ સમર્પયામિ. માતા કી જય.
અડધી કલાક કલાકમાં આવું એમ તો ઘર બાજુ. અડધી કલાક કલાકમાં ઘર બાજુ આવું.
યમ યમ દેવા વામ તમ તમ પ્રાપ્નોતિ ભૂતલે પુમાન. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. નમસ્કારાન સમર્પયામિ. યમ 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 દેવા વામ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતમ.
પરમેશ્વર્યમતુલાં પ્રાપ્યસે ભૂતલે.
ભુવાન. ઓમ પ્રણમ્યં શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં મંગળવારં પરે નિત્યં.
વાયુકામા
પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં
રત્નભિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્મુખં
લંબોદરા પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ
પંચમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણ તથા
નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકં
દ્વાદશેતુ ગજાનન.
વિનાયકં ગુરું બાણો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર. સુમુખસ્યેકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ
લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનનઃ.
તાની નામાની પઠે શૃણુયાદપि
દ્વિતીયારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા.
સંકટે ચૈવ વિઘ્નસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં વર્ણં ચતુર્ભુજં
વદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે.
પાર્ટી શહેર મહાનગરનું ભાવનગરનું કાર્યાલય એ વર્ષોથી બનેલું છે. બાજુમાં જ એક પ્લોટ અને ઘણા વર્ષોથી બન્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું કામ, વ્યાપ અને વિચાર પણ મોટો છે. તે સ્વાભાવિક છે કે કામ કરવા માટે કાર્યકર્તાને બેસીને એક વ્યવસ્થાના ભાગરૂપે આ કાર્યાલયમાંથી ભારતીય જનતા પાર્ટીનો વિચાર વધારે પ્રબળ બને. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બને. ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ રાજ્યમાં, દેશમાં નડ્ડાજી, રાજ્યમાં પાટીલજી, અમિતભાઈ શાહજી અને મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. ત્યારે આ કામના ભાગરૂપે આજે સંગઠન મહામંત્રી ગુજરાત રાજ્યના આદરણીય રત્નાકરજીના સ્વ હસ્તે એમના અમારા કાર્યાલયનું ખાતમુહૂર્ત એકદમ અડીને આવેલું છે. ત્યારે એ કાર્યાલય મોટું બનશે, કામકાજનો વ્યાપ વધ્યો છે, ત્યારે કામમાં સરળતા રહેશે ને ભારતીય જનતા પાર્ટીનો વિચાર, પંડિત દીનદયાળજી અને ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો વિચાર વધારે પ્રબળ બને એ હેતુથી એક કાર્યાલયનું ખાતમુહૂર્ત એ આજે રત્નાકરજી અહીંયા કર્યું છે. ખુશીની વાત છે. એક કાર્યાલય મોટું બનશે, વ્યવસ્થા મોટી બનશે અને લોકોને જોડવા માટેનું કામ પણ મોટું થશે. ધન્યવાદ.